જય જિનેન્દ્ર. Jitu Chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
મમ્મી, આટલી સરસ રીતે તૈયાર થઈને પછી કોઈ રસોડામાં કામ કરે? આટલી સરસ રીતે તૈયાર થઈ છું તો એક રીલ તો બનશે, એક રીલ તો બનતી હે મમ્મીજી. લો, આ મોબાઈલ પકડો ને વીડિયો બનાવો, ઇન્સ્ટા પર એક રીલ નાખું.
હવે આજની પરંપરાને દેખાડતું એક નાટક રજૂ થાય છે. પેઢી બદલશે, પદ્ધતિ પણ બદલશે, પણ આપણી જે પરંપરાઓ છે એ નહીં બદલે. બહુ વધારે નહીં કહું, પણ એક જ વાક્યમાં કહીશ કે ભગવાન મહાવીરનું આ જયવંતું શાસન આ આરાના છેલ્લા દિવસે ચાર જીવો એકાવતારી થશે અને પછી જ આ શાસનનો અંત આવશે. એટલે અત્યારના વર્તમાન સમયની અંદર પણ આ ભરત ક્ષેત્રની અંદર પણ જીવો એકાવતારી છે. તો આ નાટકની અંદર એ એટલું દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે બધું બદલાઈ રહ્યું છે. ખૂબ જ ફાસ્ટ મુવમેન્ટથી ખૂબ જ સઘન પરિવર્તન આવી રહ્યા છે. એમાં હર વખતે પેઢીઓની અંદર કંઈક ને કંઈક ડિફરન્સીસ આવતા હોય છે. તો પેઢી બદલાઈ ગઈ છે અને એનું વર્તન જે છે એની પદ્ધતિઓ પણ બદલાઈ ગઈ છે, પણ આપણા જૈન ધર્મની કે કોઈ પણ ધર્મની જે પરંપરાઓ છે તે નથી બદલાઈ. અને જ્યાં સુધી પ્રભુ વીરનું શાસન જયવંતું વર્તે છે ત્યાં સુધી પરંપરાઓ નહીં બદલાય. તો આવું જ એક નાટક લઈને આવી રહ્યા છે આપણા આ કાર્યક્રમના મુખ્ય સૂત્રધાર ઇન્દુબેન દોશી અને હસ્તી સાવલા. તો સાસુનું પાત્ર ભજવે છે ઇન્દુબેન દોશી અને વહુનું પાત્ર ભજવે છે હસ્તી સાવલા. તો આવો નિહાળીએ નાટક. પરંપરા પેઢી બદલશે, પધ્ધતિ બદલશે, પણ પરંપરાઓ નહીં. નાટકનું લેખન કર્યું છે પ્રીતિ છેડાએ.
સિમરન, એ સિમરન, સિમી બેટા, શું કરે છે? ઉઠી કે નહીં? અરે, આજની વહુઓ તો રાતના 12-1 વાગ્યા સુધી જાગવાનું અને સવારના 8-9 વાગ્યા સુધી ઉઠવાનું નામ જ ન હોય. 9 વાગ્યા, હજી ઉઠી કે નહીં?
બોલો મમ્મીજી.
અરે ઉઠી? ઘડિયાળ સામે જોતો, કેટલા વાગ્યા? આ કાંઈ તારી ઉઠવાની રીત છે? અને આ શું, હજી નાઇટ ડ્રેસમાં? અરે હમણાં જ પરણીને આવી છું, આ કાંઈ નાઇટ ડ્રેસમાં સારું લાગે? જા, જલ્દી તૈયાર થઈ જા. અને હા, ઉપાસરે જવાને મોડું થાય છે. મને મારા માટે મસ્ત મસાલાદાર ચા બનાવી આવજે અને જલ્દી આવજે.
જી મમ્મીજી, આવી.
અરે, આજની વહુઓને તો સરળતા અને સહજતાથી સંભાળવી પડે છે, નહીં તો ચોથા સૂત્ર ઠાણા સૂત્રના ચોથા સૂત્રના ચોભંગી જેવું છે. અમારી સાસુની પેઢી જાણે કંઈ પણ તાણે ઘણું. અમારી સાસુની પેઢી જાણે કંઈ પણ તાણે ઘણું. અને અમારી પેઢી જાણે ઘણું ને તાણે ઘણું. અમારી પેઢી જાણે ઘણું ને તાણે ઘણું. અને અમારી વહુની પેઢી જાણે ઘણું પણ તાણે નહીં. અને આવનાર પેઢી જાણશે નહીં ને તાણશે નહીં. આવનાર પેઢી જાણશે નહીં ને તાણશે નહીં. બસ કાનમાં ભૂંગળા ભરાવીને કામ કર્યા કરશે, દેખવું નહીં ને દાજવું નહીં. બસ. અરે, આ સિમી હજી કેમ ના આવી? ચાય બનાવતા આટલી વાર? અરે, આ સિમી નથી તો હું કેવી જલ્દી મસ્ત ટાઈમસર ચા નાસ્તો કરી લેતી હતી અને ટાઈમસર ઉપાસરે પણ પહોંચી જતી હતી. જો હું કામ કરું તો હું આ સાસુ કેમ લાગુ? અને એટલે એને તો એટલું જ જોતું હોય. સિમી, એ સિમી, આવી કે નહીં?
જી મમ્મીજી, આવી ગઈ.
અરે વાહ, મસ્ત તૈયાર થઈ ગઈ અને ચા પણ બનાવી આવી.
હા મમ્મીજી, સ્માર્ટ વર્ક. આ હમણાં ઓનલાઈન ઇન્ડક્શન સ્ટવ મંગાવ્યું છે. એક બાજુ એનું ટાઈમર સેટ કરી બે કપ ચા મૂકી, એટલા ટાઈમમાં ચા પણ રેડી ને હું પણ રેડી.
અરે, આ બે કપ ચા તો હું એકલી જ પી જઈશ.
કેમ મમ્મીજી, મારે ચા નહીં પીવાની? આ બે કપ ચા તમારા એકલા માટે થોડી છે. એક કપ તમારો અને એક મારો.
અરે, આ ઇન્ડક્શન ક્યારે લઈ આવી? મને તો કાંઈ ખબરે ન પડવા દીધી.
શું વાત કરો છો મમ્મીજી, તમને નથી ખબર? ઓનલાઈન પહેલાં જ મંગાવ્યું છે. ઓનલાઈન શોપિંગ. હવે તો એર ફ્રાયર, અલગ અલગ જાતના ચોપર કટર, કેટલાય ઇલેક્ટ્રોનિક સાધનો મળે છે કે હવે કામ નહીં. આખો દિવસ રસોડામાં કોણ રહેવાનું?
અરે, આ તો ચા સાવ મોરી છે. કાલથી સાકર વધારે નાખજે. આવી મોરી ચા કોને ભાવે?
હવે ચામાં સાકર બંધ.
શું?
મતલબ હવે ચામાં સાકર નહીં વાપરવાની, પણ શુગર ફ્રી વાપરવાની, જેનાથી તમારી શુગર કંટ્રોલમાં રહે અને આગળ જતા કંઈ પ્રોબ્લેમ પણ નહીં.
સારું સારું, ચાલ આપણે બપોરની રસોડાની તૈયારી કરીએ, પછી ઉપાશ્રય જવાને મોડું થાય છે.
મમ્મી, આટલી સરસ રીતે તૈયાર થઈને પછી કોઈ રસોડામાં કામ કરે? આટલી સરસ રીતે તૈયાર થઈ છું તો એક રીલ તો બનશે. એક રીલ તો બનતી હે મમ્મીજી. લો, આ મોબાઈલ પકડો ને વિડીયો બનાવો, ઇન્સ્ટા પર એક રીલ નાખું.
અરે, એવું મને આવડે નહીં કાંઈ વિડીયો વિડીયો બનાવતા.
પ્લીઝ પ્લીઝ મમ્મીજી.
લે, ત્યારે તું કહીશ તો.
બતાવો બતાવો મમ્મીજી, કેવો વિડીયો લીધો? Let me see. Mummy, આખું સ્ક્રીન હાલે છે. બીજી વાર રીટેક.
ના ના, બીજી વાર પછી બનાવીશ. મને ઉપાસને જવાને મોડું થાય છે.
હલો, હા, કોણ? Amazon office? શું પાર્સલ આવ્યું છે? હા, હમણાં જ હોમ ડિલિવરી કરશો ને? હા, હું ઘરે જ અવેલેબલ છું, તમે આવો. મમ્મી, મારું પાર્સલ આવે છે, ત્યાં સુધી વેઇટ કરવું પડશે.
અરે સિમી, આ આગળ જગ્યાએ નહીં મળે વ્યાખ્યાનમાં, પાછળ બેસવું પડશે અને ચાલીને જતા થોડી વાર લાગશે.
તો શું થયું મમ્મીજી? આપણે ઓલામાં જતા રહીશું, આપણે આપણી કેબમાં જતા રહીશું, જલ્દી પહોંચી જશું.
અરે, તને તો જ્યારે જોઈ ત્યારે ઓનલાઈન શોપિંગ, થોડુંક ચાલવાનું હોય તો ઓલા કરવા. આ શું માંડ્યું છે તે?
તો શું થયું મમ્મીજી? હું પૈસા કમાવું છું ને ઉડાવું છું. હમણાં જ તો મોજ મસ્તી કરવાનો સમય છે, પછી તમારી ઉંમરમાં શું ખબર.
પાર્સલ આવે છે.
Thank you. Mummy, મારું પાર્સલ આવી ગયું છે. હવે અનબોક્સિંગ કરી એની એક રીલ બનાવી લઈએ. લો, આ મોબાઈલ પકડો ને વિડીયો બનાવો.
ના, હવે હું આ ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો.
મમ્મી, પ્લીઝ, આ લાસ્ટ રીલ આજની, પછી નહીં. પછી તમે કહેશો એમ જ, બસ.
તને કીધું ને, વિડીયો બનાવવા મોબાઈલ નહીં પકડું એટલે નહીં પકડું. ચાલ રસોડામાં. તારું મેકઅપ ખરાબ થાય એ હું તને કામ નહીં સોંપું. તું ભાખરીનો લોટ બાંધ અને હું મગનું કુકર મૂકું.
મમ્મી, એના કરતાં આપણે ડોમિનોઝમાંથી પિઝા ઓર્ડર કરી લઈએ તો? આપણે બંને જ તો છીએ.
અરે સિમી, આ શું માંડ્યું છે? અત્યારે પર્યુષણ પર્વના દિવસો ચાલે છે, બહારનું તો બિલકુલ નહીં આવે. Homemade pizza, special homemade pizza બનાવીએ.
હવે તો 12 વાગ્યા, મને તો બહુ ભૂખ લાગી છે. ઉપાશ્રય પછી જશું તો ચાલશે?
અરે, તને તો એટલું જ જોઈએ છે. આ ભાવતું તો ને વૈદ્ય બતાવ્યું. હવે વ્યાખ્યાન તો સ્ટોપ કર્યું, પણ હવે પ્રતિક્રમણમાં તો ચાલવું જ પડશે.
ઓકે મમ્મીજી, ડન. તો આજની રેસીપી શું છે?
તો સાંભળ, પર્યુષણ સ્પેશિયલ હોમમેડ પીઝા. પહેલા ભાખરીનો લોટ બાંધવાનો, પછી મસાલાદાર મગ પછી ગોળ ખજૂર આમલીની ચટણી પાથરવાની, પછી હોમમેડ પીઝા સંભાર મસાલો અને ચીઝની જગ્યાએ ઘી પાથરવાનું. થઈ ગયા હોમમેડ પીઝા તૈયાર.
મમ્મી, આ પિઝા છે કે ભાખરી ચાટ?
અરે ના ના, પીઝા ચાટનું ફ્યુઝન, ભાજા ચાટ, ભાજા ચાટ. એકવાર ચાખી તો જો, પછી આંગળા ચાટી જાય, તને વારંવાર બનાવવાનું મન થશે.
ઓ રિયલી મમ્મીજી?
હા, રિયલી રિયલી. મોબાઈલ તો છે. અરે આ સીધી રીતે એમ ક્યાં રસોડામાં હાલે એવી હતી? આના માટે મારે કાંઈક નાટક તો કરવું પડશે, તો જ માનશે ને કે આ સીધી હાલે એમ નથી.
મમ્મીજી, મમ્મીજી, શું થયું?
તારો મોબાઈલ તારી પાસે જ રાખ, મારું કાંઈ જોવાની જરૂર નથી, હું મારું પોતે સંભાળી લઈશ.
સોરી સોરી મમ્મીજી, આવો આવો મમ્મીજી. સોરી સોરી મમ્મીજી.
સોરી કહેવાથી કાંઈ પ્રોબ્લેમ સોલ્વ થોડો જ થવાનો છે.
તમારા પગ જોવા દો.
આ સિમી શું કરે છે?
હું બરફ લાવું છું મમ્મીજી.
બહુ દુખે છે.
સારું થઈ જશે મમ્મીજી, don't worry.
અરે બહુ વટાણી બહુ દુખે છે.
હું સ્પ્રે લાવું છું. બેટર ફીલ થાય છે?
હા, આ ઠંડુ તો લાગે છે, પણ સારું થશે કે નહીં?
થઈ જશે મમ્મીજી.
અરે થોડુંક ચાલવા દે તો સારું થયું કે નહીં? હા, થોડુંક સારું તો થયું, પણ સ્થાનક નહીં પહોંચાય. અરે આજે તો ધર્મેશાભાઈ સ્વામી ને ધન્યતાભાઈ સ્વામી મારી રાહ જોતા હશે કે આજે તો શિલ્પા દર્શન કરવાય ના આવી. અરે દર્શન કરવા તો ન જવાનું, આજે પરિસરનું પ્રતિક્રમણ છે, તો પ્રતિક્રમણનું કેમ થશે?
Don't worry મમ્મીજી, આપણે ઓનલાઈન પ્રતિક્રમણ કરી લેશું. આમે યુટ્યુબ પર કેટલાય લોકો લાઈવ જોઈન થાય છે, આપણે પણ જોઈન થઈ જશી.
અરે તને તો જ્યારે જોઈ ત્યારે ઓનલાઈન ઓનલાઈન ઓનલાઈન. આ મારી સાસુ હોત ને તો કે આ શું ફાટ્યા છો? અરે હવે આ પ્રતિક્રમણ થયું એ તો મૂક, હવે એમ કર, સવાર ફોન કર, સવારે માસતી ઓરવા આવે. ઓ છગનભાઈને ફોન કર, છગનભાઈને.
જી મમ્મીજી. મમ્મી, છગન અંકલ તો ફોન જ નથી ઉપાડતા.
અરે છગનભાઈને ટાઈમે તો એ નહીં ઉપાડે. હા હા, આ લાચુબેનને ફોન કર, લાચુબેન.
હા મમ્મીજી.
હલો, હા લાચુ માસી, જરા માસતીજીને પૂછો ને આજે વોરવા પધારશે? શું માસતીજી હમણાં ગોરી કરે છે અને એમને બે પોડી છે અને એક વટાણું છે, તો આજે વહોરવા નહીં પધારે ને? હા, સારું. મમ્મી, માસતીજી હમણાં ગોરી કરે છે અને એમને બે પોડી ઓલરેડી છે અને
અરે હા હા, આ જો ગોરી નહીં પણ ગોતરી કરતા હશે, તને ક્યાં કાંઈ સમજણ પડે જ છે. અને આ વટાણું નહીં પણ એકટાણું હશે, એકટાણું. આ પોરી નહીં, આ બે પોરસી હશે અને એકટાણું હશે. તને ક્યાં આ મોબાઈલમાં અને આમાં ઊંચી આવતો તને ખબર પડે ને?
તો મમ્મીજી, હવે હું જાઉં રસોડામાં?
જા. ચલો ત્યારે આપણે એક નાનકડું રૂપકડું તો કર્યું, પણ આપણે હવે સ્થાનક નાનપણથી જ આપણે બાળકોને સંસ્કાર આપીએ, આપણી દીકરીને કે સ્થાનકમાં લઈ આવીએ, સામાયિક પ્રતિક્રમણ શીખીએ તો આગળ જઈને સાસરે જઈને આપણા સંસ્કાર આવે. અને આ સીમી જેવું થશે કે કાંઈ વટાણાને એકટાણું અને બે પોર ને પોરસી કહેશે. માટે આપણે આપણા બાળકોમાં સંસ્કાર નાખીએ.
સાચી વાત છે મમ્મીજી. અત્યારના સમયમાં અમારા પેઢીનું જીવન દિન પ્રતિદિન ડિવાઇસ વચ્ચે ફસાતું જાય છે. સદુપયોગ સાથે સમયનો ગેરઉપયોગ પણ થાય છે, પણ તમારા તરફથી મળતી પરંપરાઓ ધર્મ અને જીવનના નૈતિક મૂલ્યોને જીવિત રાખશે. પેઢી બદલશે, પદ્ધતિ બદલશે, પણ પરંપરાઓ નહીં બદલે. જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર. એક.